જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. આજે હું તમારી માટે વડ સાવિત્રીની વ્રતની કથા વાર્તા અને મહિમા લઈને આવી છું. તો ચાલો સાંભળીએ વાર્તા. આ વ્રત જેઠ સુદ તેરસથી પરણેલી બહેનો કરે છે. વ્રત પૂનમે પૂરું થાય છે. વ્રતના દિવસો દરમિયાન આંતરે દિવસે ઉપવાસ અને ફળના એકટાણા કરવાના હોય છે. 3 દિવસ વડનું પૂજન કરવાનું હોય છે. વટવૃક્ષ એ દેવી વૃક્ષ કહેવામાં આવે છે. તેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ રહેલો હોય છે. માટે વ્રતના દિવસો દરમિયાન સવારે પવિત્ર થઈને વડને પાણી રેડવું, કંકુ, અક્ષત, સોપારી અને ફળ ફૂલથી પૂજન કરવું, કાચા સૂતરના તાતણા વડે પ્રદક્ષિણા કરી અને બાંધવું. વ્રત કરનારે દેવી સાવિત્રીની કથા વાર્તા વાંચવી અથવા તો સાંભળવી. આ સૌભાગ્યનું વ્રત છે અને સ્ત્રીઓને અખંડ સૌભાગ્ય આપનારું છે. ઘણા વર્ષો પહેલાં અશ્વપતિ નામે એક પ્રતાપી રાજા થઈ ગયો હતો. તેને માલતી નામે ધર્મિષ્ઠ અને રૂપાળી રાણી હતી, પરંતુ બંને સંતાન અંગે દુઃખી હતા. એક દિવસ નારદજી મહેલે પધાર્યા અને રાજાએ તેમને સંતાન સુખ વિશે વાત કરી તો નારદજીએ ગાયત્રી વ્રત એટલે કે સાવિત્રી વ્રત કરવાની ભલામણ કરી. રાજા રાણીએ પૂર્ણ શ્રદ્ધાથી ગાયત્રી માતાજીને આરાધ્યા. સાવિત્રી વ્રત પૂર્ણ કર્યું અને માતા ગાયત્રીએ પ્રસન્ન થઈ અને વરદાન માંગવા કહ્યું તો રાજા રાણીએ પુત્ર ફળની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે ગાયત્રી દેવીએ કહ્યું કે તમારા ભાગ્યમાં પુત્રનો યોગ નથી, છતાં એક પુત્રીનું ફળ મળશે અને આ પુત્રીથી તમારા કુળનો ઉદ્ધાર થશે અને તેમની નામના હશે. ગાયત્રી દેવીની પ્રસન્નતાથી કેટલાક સમય બાદ રાણીને રૂપાળી પુત્રી અવતરી. રાજ જોશીએ કુંભ રાશિ નામ પાડવાનું સૂચન કર્યું. તેનું નામ સાવિત્રી છે, તેથી તેનું આ નામ રાખવામાં આવ્યું. સાવિત્રી તે જોત જોતામાં મોટી થઈ ગઈ, પણ તેનું કોઈ માગું આવતું ન હતું. તેથી તે માતા પિતાની આજ્ઞા લઈ અને સાવિત્રીએ પોતે જ યોગ્ય વરની શોધમાં નીકળી પડવાનો નિર્ણય કર્યો. એવામાં નારદ મુનિ અશ્વપતિ રાજાના દરબારમાં આવ્યા. તેમણે ઉંમરલાયક સાવિત્રીને જોઈને કન્યાકાળ વહી જાય છે તે પહેલાં તમારે સાવિત્રીના લગ્ન કરી દેવા જોઈએ. ત્યારે સાવિત્રીએ કહ્યું કે મહામુનિ મહારાજ, મારો વર મેં જાતે જ પસંદ કરી લીધો છે અને તેને હું વરમાળા આરોપી આવી છું. નારદજી કહે કે કોણ છે આ ભાગ્યશાળી? સાવિત્રી બોલી કે થોડેક દૂર આશ્રમમાં રહેતા દ્યુમસેન રાજાના સુપુત્ર સત્યવાનને મેં સ્વામી તરીકે સ્વીકાર્યો છે. આ સાંભળીને નારદજીના અચંબાનો પાર ન રહ્યો. તેણે રાજાને કહ્યું કે રાજન, સાવિત્રીની પસંદગી એક રીતે યોગ્ય છે, કારણ કે સત્યવાનના માતા પિતા બહુ જ સત્યવાદી છે. સત્યવાન સંસ્કારી અને સત્ય વદનારો છે, વળી તે સોહામણો પણ છે. પરંતુ દુઃખ એ વાતનું છે કે સત્યવાનના આયુષ્યની અવધિ હવે માત્ર એક જ વર્ષની છે. જો સાવિત્રીએ ખરેખર તેની સાથે પાણી ગ્રહણ કર્યું હોય તો એક વર્ષ પછી તે. આટલું બોલીને ચૂપ થઈ ગયા. નારદજી આગળ કંઈ જ ન બોલ્યા. તે સાંભળી અને રાજાને ખૂબ જ આઘાત લાગ્યો. તેમણે સાવિત્રીને કહ્યું કે દીકરી, સાંભળ્યું ને? તું તારું હિત સમજતી હોય તો તું બીજો વર પસંદ કરી લે. પરંતુ સાવિત્રીએ કહ્યું કે આર્ય નારી વચન પાલક હોય છે. તે કોઈ પણ સંજોગોમાં પોતાનો નિર્ણય ફેરવતી નથી. સ્ત્રીને પતિ એક જ હોય છે અને જેણે એને હૃદયથી માન્યો હોય તેની સાથે જ તે સંસાર માંડે છે, ભલે પછી તે અલ્પ આયુષી હોય, કાળો કુબડો હોય, રોગિષ્ટ હોય કે પુરુષત્વહીન હોય. મેં જેને વરમાળા આરોપી છે તે જ મારા સ્વામી છે. બીજા બધા મારે માટે ભાઈ અને બાપ સમાન છે. દ્યુમસેન રાજા અંધ હતા. તેઓ એક ખૂણામાં માળા ફેરવી રહ્યા હતા. ત્યાં જઈને અશ્વપતિ રાજાએ તેમના ચરણને સ્પર્શ કરી અને વંદન કર્યું. આથી અંધ રાજાએ પૂછ્યું કે કોણ આવ્યું છે? આવો, બેસો. અતિથિ મારી ઝૂંપડીમાં ક્યાંથી? અશ્વપતિ રાજાએ કહ્યું કે હે મહાપુરુષ, હું આ રાજ્યનો રાજા અશ્વપતિ છું. હું મારી પુત્રી સાવિત્રીનો આપના પુત્ર સત્યવાન સાથે વિવાહ સંબંધ જોડવા માટે આવ્યો છું. દ્યુમસેન રાજાના મુખ ઉપર મૂંઝવણ અને આશ્ચર્યના ભાવો આવી ગયા. રાજન, આપની સુપુત્રીએ મારા સત્યવાનને પસંદ કર્યો એ અમારા અહોભાગ્ય છે. આપ જાણો છો કે હું પણ પહેલાં તમારા જેવો રાજા હતો, પરંતુ મારા દુશ્મન રાજાએ મારું રાજ્ય પડાવી લીધું છે. જો હું બે આંખે દેખતો હોત તો તેની સાથે લડીને પણ મારું રાજ્ય પાછું લઈ શકત, પરંતુ મારી આવી અવસ્થા છે તે કાર્ય હું અશક્ય છું. રાજ્ય છોડીને હું આ જંગલમાં ઝૂંપડી બાંધીને રહ્યો છું અને અમે બધા વનફાળ ખાઈને દુઃખના દિવસો પૂરા કરી રહ્યા છે. સત્યવાનને બેસી રહેવું ગમતું નથી, તેથી તે જંગલમાં લાકડા ફાડવા જાય છે અને તેની ભારીઓ બાંધી લાવી અને અહીં ઢગલો કરે છે. આવી રીતે અમે અમારી કરુણ હાલતમાં છીએ. ત્યાં તમારી રાજસાહેબીમાં ઉછેરેલી સુકોમળ પુત્રીને અહીં કેવી રીતે ગમશે? એટલે વિવાહ સંબંધ જોડીને હું તમારી પુત્રીને દુઃખી કરવા નથી માંગતો. અશ્વપતિ રાજાએ ફરીવાર સાવિત્રીને સમજાવી, પણ તે પોતાના નિર્ણયમાં મક્કમ રહી. એટલે તે જ સાંજે સાવિત્રી અને સત્યવાનના લગ્ન વિધિપૂર્વક કરી અને તેઓ રાજ્યમાં પાછા ફર્યા અને સાવિત્રી આશ્રમમાં પતિ સાથે રહેવા લાગી. સત્યવાન ખરેખર તેને યોગ્ય પતિ હતો, તેથી સાવિત્રીના હર્ષનો પાર ન હતો.
માત્ર દુઃખ એ વાતનું હતું કે તેના પતિનું આયુષ્ય હવે માત્ર એક જ વર્ષનું હતું. પતિના આયુષ્ય માટે, પોતાના સૌભાગ્ય માટે તે વટ સાવિત્રી વ્રત કરવા માંડ્યું. સાથે સાથે તે દિવસોની ગણતરી પણ કરતી જતી હતી, જેથી તેને ખબર પડે કે એક વર્ષની અવધિમાં હવે કેટલા દિવસો ઓછા થયા. સમય પાણીના રેલાની માફક વહી ગયો. હવે સત્યવાનની આવરદામાં માત્ર 3 જ દિવસની હતી. સાવિત્રીના મનમાં થયું કે હવે ઈશ્વર કૃપા ઉતરે તો જ પોતાની જીવનનૈયા પાર ઉતરશે. તે શુદ્ધ ભાવથી અને પૂર્ણ શ્રદ્ધાથી સાવિત્રી માતાજીનું વ્રત ચાલુ રાખી રહી હતી અને તે સાવિત્રી દેવીની આરાધના કરવા લાગી. જોત જોતામાં 2 દિવસ પસાર થઈ ગયા. સાવિત્રીને ફાળ પડી, કારણ કે આજે નિયમ મુજબ તેના પતિ સત્યવાનનું મૃત્યુ થવાનું હતું. સત્યવાન આશ્રમમાં જ હતો. તે નિત્ય નિયમ મુજબ ખાંધે કુહાડી ભરાવીને વગડામાં સૂકા કાષ્ઠ ફાડવા માટે જવા તત્પર થયો. પણ સાવિત્રી આજે તેનાથી જરાય છૂટી રહેવા માંગતી ન હતી. તેથી તે પણ સત્યવાન સાથે વન જોવાના બહાને ગઈ. સાવિત્રીએ વન જોવાનું તો માત્ર બહાનું જ કાઢ્યું હતું. તેને આજે પતિનો સાથ ઘડીભર પણ છોડવો ન હતો. બંને એક સૂકા વૃક્ષ આગળ આવીને ઊભા અને સત્યવાને વૃક્ષના થડ ઉપર જોર જોરથી કુહાડીના ઘા મારવા માંડ્યા. પણ આ શું? સત્યવાન વૃક્ષ ઉપર જોર જોરથી એક ઘા માર્યો અને તેના હાથમાંથી કુહાડી છટકી ગઈ. તેની આંખે અંધારા આવી ગયા અને તે બેશુદ્ધ થઈ અને ધરતી ઉપર ઢળી પડ્યો. મારા નાથ, આ તમને શું થયું? કહેતા સાવિત્રીએ નીચે પડેલા સત્યવાનનું મસ્તક પોતાના ખોળામાં મૂક્યું અને માથું દબાવવા લાગી, હાથ પગ દબાવવા લાગી. જ્ઞાની સાવિત્રી કાળના એંધાણ પારખી ગઈ હતી. તેણે જોયું તો પતિનું શરીર સાવ ઠંડુ પડી ગયું હતું. તેમાં ચેતન નામ માત્રનું હતું. ત્યાં તો પાડા ઉપર બેસીને શ્યામ વર્ણા તેજસ્વી યમરાજા સત્યવાનનો જીવ લેવા આવી પહોંચ્યા. યમરાજાએ કહ્યું કે પુત્રી, હું કાળનો કાળ યમરાજ છું અને હું તારા પતિના આયુષ્યની અવધિ પૂરી થાય તેના પ્રાણ લઈને જવા માટે આવ્યો છું. સાવિત્રી નમ્રતાથી સત્કાર કરતા બોલી કે ભલે પધાર્યા યમરાજ, આપને લાખ લાખ મારા વંદન છે, પરંતુ મને આશ્ચર્ય એ વાતનું છે કે જે કાર્ય આપના દૂતો કરે છે તે કાર્ય કરવા માટે સ્વયં આપને કેમ આવવું પડ્યું? આપે તો મનુષ્યનો જીવ લઈ આવવા માટે દૂતોને આજ્ઞા જ કરવાની હોય છે. પુત્રી, કોઈક વાર સત્યનિષ્ઠ પુરુષોને જીવ લેવા માટે મારે જાતે પણ આવવું પડે છે. સત્યવાન તેમના નામ પ્રમાણે સત્યપ્રિય, સદાચારી અને ધર્મનિષ્ઠ હતો.
તે પોતાના અંધ માવતરની સેવા શુશ્રુષા ખૂબ જ ભક્તિભાવથી કરતો હતો, એટલે આવા પવિત્ર મહાપુરુષના જીવને દૂતો લેવા આવે તેનું અપમાન કર્યા બરાબર છે. માટે હું જ જાતે સત્યવાનનો જીવ લેવા માટે આવ્યો છું. આટલું કહી અને યમરાજાએ અચેત પડેલા સત્યવાન તરફ તીવ્ર દ્રષ્ટિપાત કર્યો અને તેના દેહમાંથી અંગૂઠા જેવડો પ્રાણ પાશ કરી નાખ્યો અને જોરથી ખેંચી કાઢ્યો. દેહમાંથી પ્રાણ ખેંચતા જ સત્યવાનનો દેહ મળદું બની ગયો. યમરાજા સત્યવાનનો પ્રાણ લઈને દક્ષિણ દિશા તરફ ચાલવા લાગ્યા. સાવિત્રી પતિની ચેતન વિહોણા જોઈ અને ખૂબ જ કલ્પાંત કરવા લાગી, પરંતુ તેની નજર જઈ રહેલા યમરાજ ઉપર સ્થિર હતી. એકાએક તેને કંઈક વિચાર કર્યો અને તે મૃત પતિના દેહને વ્યવસ્થિત ગોઠવી અને જઈ રહેલા યમરાજ પાછળ દોડવા લાગી. આથી યમરાજાએ કહ્યું કે પુત્રી, હે સદગુણી સાવિત્રી, તું પાછી વળ, તારું આવવું વ્યર્થ છે. વળી આ સ્થળની આગળ મૃત્યુલોકનું કોઈ માનવી આવી શકતું નથી. આ હદ તો તમે વટાવી નહીં શકો. એટલું તું બળપૂર્વક આવવાનો પ્રયાસ કરીશ તો તું નિષ્ફળ થઈશ. વિધિએ જે પ્રમાણે નિર્માણ કરેલું છે તે થઈને જ રહેશે, તેને કોઈ રોકી શકવાનું નથી. માટે પતિનો શોક ત્યજી અને પાછી વળ અને સત્યવાનના મૃતદેહનો અંતિમ સંસ્કાર કર. આમ કહી અને યમરાજા આગળ વધ્યા તો સાવિત્રીએ હદ વટાવી અને યમરાજા પાસે જઈ અને કરગરીને કહેવા લાગી કે હે દેવ, સ્ત્રીનું સ્થાન પતિ સાથે જ હોય છે. હું પતિથી ઘડીભર છૂટી નથી રહી શકતી અને મેં મક્કમ નિર્ણય કરેલો છે કે મારા પતિના પ્રાણ તમારી પાસે છે, એટલે હું તમારી સાથે જ આવીશ. અને આપ જોઈ શક્યા છો કે જે હદને મૃત્યુલોકના માનવીઓ ઓળંગી શકતા નથી તે હદને ઓળંગીને હું મારા પતિવ્રતા ધર્મના બળે, સતી ધર્મના બળે અહીં છેક તમારી પાસે આવી છું. અને તમે જ્યાં સુધી મારા પતિને જીવિત નહીં કરો ત્યાં સુધી હું તમારી પાછળ પાછળ આવ્યા જ કરીશ. મારી આ ગતિને કોઈ પણ રોકી નહીં શકે. યમરાજા બોલ્યા કે પુત્રી, અહીંથી પાછી વળ, મારા કર્તવ્યમાં વિક્ષેપ નહીં પાડ. આમ કહી અને તેમણે આગળ પ્રયાણ કર્યું. સાવિત્રી પાછળ દોડતી દોડતી તેની પાછળ જતી રહી અને પાછા યમરાજા પાસે આવીને કરગરવા લાગ્યા કે હે દેવ, મારા પતિને જીવતા કરો, મારું સૌભાગ્ય પાછું આપો. પતિ વિના મારું જીવન વ્યર્થ છે. વળી શાસ્ત્રમાં કહ્યું છે કે સજ્જન સાથે 7 ડગલા ચાલવાથી મિત્રતાનો અધિકાર પ્રાપ્ત થાય છે, તો હું તો તમારી સાથે 7 ડગલા ચાલી છું. તો મિત્ર ભાવે આપને પૂછું છું કે જગતમાં પતિવ્રતા ધર્મને મહાન ગણવામાં આવ્યો છે, ધાર્મિક આચરણ કરનારનો ઉદ્ધાર થાય છે, તો તે બધા શાસ્ત્ર વચનો શું ખોટા છે? આપ દેવ જેવા દેવ થઈને મને મારા પતિવ્રતા ધર્મને પાળવા શા માટે રોકી રહ્યા છો? યમરાજાએ તેને પતિના જીવન સિવાય બીજું માંગવાનું કહ્યું તો સાવિત્રીએ સાસુ સસરાનો અંધાપો દૂર થાય એવું માંગ્યું. તથાસ્તુ કહી અને યમરાજા આગળ વધ્યા. સાવિત્રી ફરી પાછળ જવા લાગી એટલે યમરાજાએ કહ્યું કે પુત્રી, પાછી વળ, તને તારું ઈચ્છિત વરદાન મેં આપી દીધું છે, હવે શું કામ મારી પાછળ આવે છે? ત્યારે સાવિત્રી બોલી કે દેવ, તમારી સાથે સત્સંગ થયો તેથી હું બધો શોક ભૂલી ગઈ છું, માટે તમારી સાથે આવું છું. યમરાજા કહે કે પુત્રી, મારી સાથે તારાથી ન અવાય, છતાં હું તારી સદભાવના ઉપર પ્રસન્ન થયો છું, તો તારા પતિના જીવન સિવાય તું બીજું ગમે તે વરદાન માંગી શકે છે. સાવિત્રીએ કહ્યું કે દેવ, મારા સસરાને દેખતા કર્યા, હવે તેમણે ગુમાવેલું રાજ્ય મળે તો તે રાજ કરી શકે. તથાસ્તુ કહી અને યમરાજા આગળ વધ્યા અને ફરી સાવિત્રીને બે વરદાન આપ્યા. તો હવે શું બાકી રહ્યું છે? સાવિત્રી કહે કે દેવ, આપ કૃપાળુ છો, સમજો છો કે સ્ત્રીને પતિ વગરનું જીવન આકરું લાગે છે, તો પતિ વગર હું કેવી રીતે જીવન વિતાવીશ? માટે આપ મારા પતિને જીવિત કરો. યમરાજા બોલ્યા કે હજુ પણ હું તને એક ઈચ્છિત વરદાન આપવા માટે તૈયાર છું, તો પતિના જીવન વિના ઈચ્છા હોય તે માંગી લે. સાવિત્રી બોલી કે દેવ, મારા માતા અને પિતાને 100 પુત્રનું સુખ મળે એવું મને વરદાન આપો. તથાસ્તુ કહી અને યમરાજા આગળ વધ્યા. ત્યાં તો સાવિત્રી પાછળ દોડીને કહેવા લાગી કે દેવ, પતિ પાછળ જવાનો મેં મક્કમ નિર્ધાર કર્યો છે, એટલે પાછી તો હું નહીં જ જાઉં. યમરાજા કહે કે પુત્રી, શાણી હોય તો ખોટી હદ મૂકી દે, હજુ પણ તને હું વરદાન આપવા માટે તૈયાર છું, તો તારા પતિના જીવન સિવાય તને જે માંગવું હોય તે માંગી લે. સાવિત્રીએ ચતુરાઈથી માંગણી કરી, દેવ, આપ મારા ઉપર પ્રસન્ન છો તો મને એટલું જોઈએ છે કે મને 100 બળવાન પુત્રો થાય. તથાસ્તુ કહી અને તારી મનોકામના પૂર્ણ થશે. હવે હે પુત્રી, પાછી વળ, તારી સાચી પતિ ભક્તિ જોઈને હું તારા ઉપર પ્રસન્ન થયો છું અને તારા ઈચ્છિત વરદાન મેં તને આપી દીધા છે, હવે મને જવા દે. યમરાજા આગળ પ્રયાણ કર્યું તો સાવિત્રી પાછળ જઈ અને બોલી કે દેવ, દેવો અને સંતો પુરુષના વચન કદી પણ નિષ્ફળ જતા નથી, તો આપે મને 100 બળવાન પુત્રો થવાનું વરદાન તો આપ્યું, પણ મારા પતિ તો તમારી પાસે છે, તો મને પુત્રો ક્યાંથી ઉત્પન્ન થશે? માટે મારા પતિનું જીવન પાછું બક્ષો. યમરાજાને ખ્યાલ આવ્યો કે પોતે છેલ્લું વરદાન આપવામાં ગંભીર ભૂલ કરી નાખી છે, પણ હવે શું થાય, વરદાન ફોક જાય નહીં. અને તેમણે સાવિત્રીની બુદ્ધિ અને ચતુરાઈ ઉપર અત્યંત માન ઉપજ્યું, કારણ કે તેને વરદાનોમાં સાસુ સસરાના નયનોની જ્યોતિ, રાજપાટ, પિતાના 100 પુત્રો બધું જ માંગી લીધું હતું. છેલ્લા વરદાનમાં સાવિત્રીએ પોતાને 100 પુત્ર થાય એવું માંગ્યું હતું અને સત્યવાન જીવિત હોય તો જ અંતિમ વરદાન ફળે તેમ હતું. આથી તેમણે સાવિત્રીને કહ્યું કે હે પુત્રી, હે સતી, હું તારા પતિવતા પતિ સત્યવાનને જીવન દાન આપું છું. તારા પતિનું આયુષ્ય 400 વર્ષનું થશે. જા, ઝાડ આગળ તારા પતિ સજીવન થઈ અને તારી રાહ જોઈને બેઠા હશે. તને મારા આશીર્વાદ છે કે તું જુગ જુગ તારું અમર થાઓ, તારું નામ અમર રહો. સતી સાવિત્રી આમ યમરાજા પાસેથી પોતાના પતિના પ્રાણ પાછા મેળવી અને આશીર્વાદ લઈને પાછી ફરી. તેણે જે વડના વૃક્ષ નીચે પતિ સત્યવાનના મૃતદેહને રાખ્યો હતો ત્યાં તે આવી. તે વખતે જ સત્યવાન જાણે ભર ઊંઘમાંથી ઉઠ્યો હોય તેમ આળસ મરડીને બેઠો થયો. આથી સાવિત્રી ઘેલી થઈ ગઈ અને ત્યાં તો સત્યવાને કહ્યું કે હે આર્યપુત્રી, આજે તો હું ખૂબ જ ઊંઘ્યો. મને એક વિચિત્ર સપનું આવ્યું હતું. તેમાં મેં પાડા ઉપર બેસેલા યમરાજાને જોયા અને તેમની સામે તું ઊભી હતી અને તમે બંને કંઈક સંવાદ કરી રહ્યા હતા. આ તે કેવું સપનું આવ્યું મને? સાવિત્રી સત્યવાનના હાથ પગ દબાવતા બોલી કે નાથ, તમે જે સ્વપ્ન જોયું હતું તે બનાવ સત્ય છે. ખરેખર હું યમરાજા સાથે વાત કરતી હતી. એમ કહી અને તેણે સત્યવાનને સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યું. પછી બંને આનંદિત બની અને ધીમે ધીમે વનરાજી નિહાળવા આશ્રમ પ્રતિ જવા લાગ્યા. બીજી બાજુ આશ્રમમાં સાવિત્રીના વરદાનથી સત્યવાનના પિતા દેખતા થઈ ગયા હતા. તેમને આશ્ચર્ય થયું કે આ એકાએક મારો અંધાપો કેવી રીતે દૂર થયો? તેમણે આશ્રમની આજુબાજુ તપાસ કરી તો સત્યવાન અને પુત્રવધુ સાવિત્રી કેમ દેખાતા નથી? તેઓ ક્યાં ગયા હશે? પરંતુ તેમને વધારે વિચારવાપણું રહ્યું નહીં, કારણ કે એ વેળાએ જ સત્યવાન અને સાવિત્રી આવી અને તેમના પગે પડ્યા. પછી સત્યવાને કહ્યું કે પૂજ્ય પિતાજી, આ બધો તમારી કુળવધુ વટ સાવિત્રીએ વ્રત કર્યું હતું તેનો પ્રતાપ છે. સાવિત્રી દેવીએ તેનું સૌભાગ્ય અખંડ રાખ્યું. આમ કહી અને આદિથી અંત સુધીનું બધું વૃત્તાંત માતા પિતાને કહી સંભળાવ્યું. સત્યવાનના માતા પિતા આથી હર્ષઘેલા થઈ ગયા. તેમણે સાવિત્રીના મસ્તકે હાથ મૂકી અને આશીર્વાદ આપ્યા. બધાય આનંદિત હતા. એવામાં એક ઘોડેસવાર ત્યાંથી આવી અને ખુશખબર આપ્યા કે આપના રાજ્યમાં પધારી અને રાજગાદી સંભાળી લ્યો. જે રાજાએ રાજ્ય પચાવી પાડ્યું હતું તે ખૂબ જ દુઃખી દુઃખી થઈ ગયો છે.
અને રાજ્ય સૂનું મૂકી અને ભાગી ગયો છે અને નગરની સમસ્ત પ્રજાના આગ્રહથી હું તમને તેડવા આવ્યો છું. દ્યુમસેન રાજા બધાને લઈને પોતાના રાજ્યમાં ગયા. નગરજનોએ તેમનું સોના રૂપાના ફૂલોથી સ્વાગત કર્યું, સામૈયું કર્યું અને બધાને વાજતે ને ગાજતે મહેલે લઈ ગયા. બીજા જ દિવસથી દ્યુમસેન રાજા ભારે ધામધૂમ સાથે રાજગાદી ઉપર બિરાજમાન થયા અને સુખરૂપ રાજ્ય ચલાવવા લાગ્યા. સમય જતાં સાવિત્રી દેવીની કૃપાથી સાવિત્રીની માતાને ક્રમે ક્રમે 100 પૂરા પુત્રોની માતા બની. તેવી જ રીતે સાવિત્રીને પણ ક્રમે ક્રમે 100 બળવાન પુત્રો સાંપડ્યા. ત્યારથી વટ સાવિત્રી વ્રતનો મહિમા વધી ગયો. વટ સાવિત્રી વ્રત કરવાથી પતિવ્રતા સ્ત્રી અખંડ સૌભાગ્યવતી રહે છે અને તેને પતિ સુખ અને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. હે સાવિત્રી દેવી, તમે તમારું વ્રત કરનારને અને વટવૃક્ષનું પૂજન કરનારને અખંડ સૌભાગ્ય, સુખ અને શાંતિ આપજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.